નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના ગણિત વિષયના પાઠ નંબર 7 રાશિઓની તુલના, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમની અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, જો છાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? જવાબ આવશે સી. નંબર 2, એક જેકેટ 20% વળતર આપીને 1120 રૂપિયામાં વેચ્યું હોય તો તેની છાપેલી કિંમત કેટલી હશે? તો જવાબ આવશે 1400 રૂપિયા. નંબર 3, કૌંસમાં 100 ઓછા 300ના 20%ના 40% બરાબર કેટલા થાય? જવાબ આવશે 16. નંબર 4, ધારો કે કોઈ રકમ 2 વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે. આરના તેટલી જ મુદતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? તો જવાબ આવશે બી. નંબર 5, મુદલ રૂપિયા 50,000નું 4% વ્યાજના દરે 2 વર્ષની મુદતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો જવાબ આવશે 4080. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 6, વસ્તુની કિંમત પર 12% વળતર આપ્યા પછી 880 રૂપિયા થતી હોય તો તેની છાપેલી કિંમત ખાલી જગ્યા થાય 1000. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. નંબર 7, વળતર ટકામાં શોધો. નંબર 1, છાપેલી કિંમત રૂપિયા 625 અને વેચાણ કિંમત 562.50. તો તેમની ગણતરી કરી અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, છાપેલી કિંમત 900 અને વેચાણ કિંમત 873. ચાલો, ત્યાર પછી છે નંબર 8, અરુણિમા ઘર વપરાશની વસ્તુઓ ખરીદે છે જેની છાપેલી કિંમત અને વળતરનો દર નીચે મુજબ આપેલ છે, તો તેણીએ ચૂકવેલ કુલ રકમ જણાવો. તો તેમની પણ ગણતરી કરી અને અહીં તેમનો જવાબ આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. એટલે લોટની આપેલી છે, ત્યાર પછી પાવડરનું, ત્યાર પછી અહીં તમને આપેલી છે ફરસાણની કિંમત. નંબર 9, એક સંખ્યાના 2% અને 5%નો ગુણાકાર 211.60 હોય તો તે સંખ્યાના અડધા કેટલા થાય? 230. નંબર 10, પરીક્ષામાં પાસ થવા 33% ગુણ જરૂરી છે. રાજુએ 25% ગુણ મળતા 48 ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષા કેટલા ગુણની હશે? 600.
ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, જો એક્સના 90% 315 કિમી થતા હોય તો એક્સની કિંમત જણાવો. 350 કિમી. નંબર 2, વસ્તુ પર છાપેલી કિંમત 1200 અને વળતર 12% છે તો તે વસ્તુની વેચાણ કિંમત કેટલી? 1056. નંબર 3, ધારો કે મુદલ પી, વ્યાજનો દર આર, મુદત ટી છે, સાદું વ્યાજ એસ છે અને ચક્રવૃદ્ધિ વ્યાજ સી છે, તો નીચેનામાંથી કઈ શક્યતાઓ છે? તો જવાબ આવશે માત્ર એ વિકલ્પ સાચો. નંબર 4, વસ્તુની છાપેલી કિંમત 80 રૂપિયા છે અને તેને 76માં વેચવામાં આવે તો વળતરનો દર કેટલો થાય? 5%. પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. નંબર 5, એક સેલમાં 5400ની કિંમતની એક ઘડિયાળ રૂપિયા 4500માં મળે છે, કેટલા ટકા વળતર ગણાય? તો તેમનો પણ જવાબ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 6, રૂપિયા 45,000 મુદલનું 12% વ્યાજના દરે 5 વર્ષની મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 7, વેચાણ કિંમત શોધો. છાપેલી કિંમત 5450 અને વળતર 5%, તો તેમની પણ ગણતરી કરી અહીં જવાબ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.